નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને છલોછલ કરતા મહત્વના શૈક્ષણિક સમાચાર વિદ્યાર્થીઓ માટે આવ્યા ખુશખબર. સીએમ પટેલ સરકારની મોટી જાહેરાત, દર મહિને મળશે 10,000 રૂપિયા. ગુજરાત સરકારનો મોટો નિર્ણય અને સીએમને નહીં મળે રાહત જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી શૈક્ષણિક સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદી ભાજપના મુખ્યમંત્રીઓ સાથે કરશે બેઠક. જુલાઈના અંતમાં ભાજપ શાસિત રાજ્યના મુખ્યમંત્રીઓ અને નાયબ મુખ્યમંત્રીની બેઠક યોજાવા જઈ રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં યોજાનારી આ બેઠકમાં રક્ષામંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ અને બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડા પણ હાજર રહેશે. બેઠકમાં લોકસભા ચૂંટણીના પરિણામો પર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત સરકાર અને સંગઠન વચ્ચે સંકલન અંગે પણ ચર્ચા કરવામાં આવશે. એટલું જ નહીં મિત્રો, ગૃહમંત્રી અમિત શાહ પીએમ મોદીને મળવા પહોંચ્યા. યુપી બીજેપી ચીફ બાદ ગૃહમંત્રી અમિત શાહ પીએમ મોદીને મળવા પહોંચ્યા હતા. બંને વચ્ચે શું વાતચીત થઈ તે અંગે કોઈ પણ માહિતી શેર કરવામાં આવી નથી. આ પહેલા પીએમ નરેન્દ્ર મોદી સાથેની મુલાકાત દરમિયાન ભૂપેન્દ્ર ચૌધરીએ તેના લોકસભા ચૂંટણીમાં પાર્ટીના પ્રદર્શન સાથે જોડાયેલા તથ્યો વિશે જાણકારી આપી હતી. તો બીજી તરફ યુપીના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે પણ આગામી પેટા ચૂંટણીની તૈયારીઓ હવે શરૂ કરી દીધી છે. ત્યારબાદ કેબિનેટ અને સંગઠનમાં મોટા ફેરફાર. ઉત્તર પ્રદેશમાં યોગી કેબિનેટ અને ભાજપ સંગઠનમાં મોટો ફેરફાર થઈ શકે છે. જણાવવામાં આવી રહ્યું છે કે 10 વિધાનસભા સીટો પર પેટા ચૂંટણી બાદ કેબિનેટ અને સંગઠનમાં ફેરફાર કરવામાં આવી શકે છે. જોકે યુપીના સીએમને લઈને ભાજપમાં કોઈ મંથન ચાલી રહ્યું નથી. રાજકીય વર્તુળોમાં યોગી આદિત્યનાથને પદ પરથી હટાવવાની ચર્ચા ચાલી રહી છે, પરંતુ પાર્ટી તરફથી આવી કોઈ સંકેત મળ્યા નથી. અહીં મુખ્યમંત્રીને હાઈકોર્ટમાંથી ન મળી રાહત. સીબીઆઈની ધરપકડ સામે મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે અરજી કરી હતી, જેને લઈને દિલ્હી હાઈકોર્ટમાંથી તેમને જામીન મળ્યા નથી. હાઈકોર્ટે કેજરીવાલની અરજી પર પોતાનો ચુકાદો અનામત રાખ્યો છે. આ પહેલી કેજરીવાલને ઈડી કેસમાં સુપ્રીમ કોર્ટમાંથી જામીન મળી ગયા હતા. આવી સ્થિતિમાં કેજરીવાલ માટે જેલમાંથી બહાર આવવાનો રસ્તો હજુ સાફ થયો નથી. સીબીઆઈ કેસમાં આગામી સુનાવણી 29મી જુલાઈના રોજ થનાર છે. હવે સીએમ યોગીને હટાવવાને લઈને આવ્યા મોટા સમાચાર. ઉત્તર પ્રદેશમાં ગરમાયેલા રાજકારણ વચ્ચે આપના સાંસદ સંજય સિંહે મોટો દાવો કર્યો છે. સંજય સિંહે એક્સ પર લખ્યું કે સીએમ અરવિંદ કેજરીવાલે કહ્યું હતું કે સીએમ યોગી આદિત્યનાથને 2 મહિનામાં હટાવી દેવામાં આવશે. પીએમ મોદી, અમિત શાહ કે ભાજપ દ્વારા કોઈ આ દાવાનું ખંડન કરવામાં આવતું નથી. યોગીને હટાવવાની યોજના પર હવે કામ શરૂ થઈ ગયું છે. જો આ વાત સાચી ન હોય તો પીએમ મોદીએ સ્પષ્ટતા કરી દેવી જોઈએ.
હવે ગુજરાતમાં લેવાયો હિતકારી મોટો નિર્ણય. રાજકોટ મહાનગરપાલિકાએ મહત્વનો નિર્ણય લીધો છે. રાજકોટમાં હવે સિનિયર સિટીઝનને સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સિનિયર સિટીઝનો સહિત દિવ્યાંગ, થેલેસીમિયાગ્રસ્ત લોકો સિટી બસમાં ફ્રી મુસાફરી કરી શકશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં શહેર માટે રૂપિયા 12 કરોડના કામો મંજૂર કરવામાં આવ્યા છે. હાલમાં કર્મચારીઓએ પે સ્કેલ મુદ્દે દરખાસ્ત પેન્ડિંગ રાખવામાં આવી છે. વધુમાં મિત્રો, જણાવી દે, ગુજરાતમાં પટેલ સરકારની મોટી જાહેરાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં 65 જેટલા માર્ગોનું અપગ્રેડેશન અને મજબૂતીકરણ કરવા માટેની સૈદ્ધાંતિક મંજૂરી આપી દીધી છે. આ કામ માટે સીએમ દ્વારા 1470 કરોડ રૂપિયાની ફાળવણી કરવાની સૈદ્ધાંતિક મંજૂરી અપાઈ છે. આ 688 કિલોમીટરના 65 રસ્તાઓનું અપગ્રેડેશન થતાં રસ્તાઓને જોડતા ગ્રામો અને શહેરોના નગરોમાં ટ્રાફિકમાં સરળતા રહેશે. સાથે જ રસ્તાઓને 83 કિલોમીટર રસ્તાને 4 લેન સુધી પહોળા કરવામાં આવશે. હવે ગુજરાત સરકારમાં પટેલ સરકારનો બીજો મોટો નિર્ણય. રાજ્યમાં સરકારી નોકરી માટે તૈયારી કરતા લાખો યુવાનો માટે ગાંધીનગરથી મોટા સમાચાર આવ્યા છે, જેમાં સરકારી નોકરીમાં ભરતીને લઈને મહત્વની અપડેટ છે. સીએમ ભૂપેન્દ્ર પટેલે સરકારી ભરતીઓમાંથી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા મુખ્ય સચિવને કાયમી ભરતી માટે નિર્દેશ કર્યો છે. વર્ગ 3 અને 4 સહિત કોન્ટ્રાક્ટથી ભરેલી ભરતીઓની જગ્યાએ કાયમી ભરતી કરવા માટે આદેશ આપ્યા છે. કોન્ટ્રાક્ટથી થતી મુશ્કેલીને જોતા આ મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર અને દર મહિને મળશે 10,000 રૂપિયા. મહારાષ્ટ્રમાં યુવાનો દર મહિને 6થી 10,000 રૂપિયા મળશે. લાડલી બહેન યોજના બાદ મહારાષ્ટ્રમાં લાડલા ભાઈ યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત ધોરણ 12 પાસ કરનાર વિદ્યાર્થીઓને દર મહિને 6,000 રૂપિયા અપાશે. મહારાષ્ટ્ર સરકાર આ યોજના હેઠળ ડિપ્લોમા કરી રહેલા વિદ્યાર્થીઓને દર મહિને 8,000 રૂપિયા, ગ્રેજ્યુએશન કરનાર વિદ્યાર્થીઓને દર મહિને 10,000 રૂપિયા આપવાની મોટી જાહેરાત કરી છે.